આપણા અપમાનનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના નેતાઓને આપી દેવાનો છે.
મિત્રો, ચૈતર વસાવાએ કહ્યું કે જે મનસુખ વસાવાએ જે મારું અપમાન કર્યું છે એ મારું અપમાન નહીં પણ એ જનતાનું અપમાન છે. આપણા નર્મદા જિલ્લાનો નવો તાલુકો બનેલો ચિકદા તાલુકામાં ચૈતર વસાવાની કાલે સભા હતી. સભામાં ચૈતર વસાવાએ શું કીધું, સમગ્ર મામલો આ વિડીયોની અંત સુધીમાં બન્યા રહેજો.
સાંસદશ્રીએ જે પ્રકારની નિમ્ન કક્ષાની ભાષાનો ઉપયોગ મારા માટે કર્યો છે, ત્યારે આ મારું અપમાન નથી, પણ જે જનતાએ એક લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો છે અને ધારાસભ્ય તરીકે મારું અપમાન એ કરે છે, પણ આ મારું અપમાન નથી, જેમણે મને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યો છે આ સામે બેઠેલી જનતાનું અપમાન એણે કર્યું છે. એનો જવાબ અહીંયા મને જેટલા પણ સાંભળી રહ્યા છે, મારા વડીલો છે, સંતો મહંતો પણ બેઠા છે, મારા સરપંચશ્રીઓ છે, મારા અગ્રણીઓ છે, મારી માતાઓ છે, મારી બહેનો છે, બસ તમને વિનંતી કરું છું, આપણે એમની સામે એમના જેવા નથી બનવાનું, પણ આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં એનો જવાબ આપણે બધાએ આપી દેવાનો છે. આપી દઈશું ને બધા? તૈયાર છો ને બધા? આપણા અપમાનનો જવાબ આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં ભાજપના નેતાઓને આપી દેવાનો છે. અને એ મારું ગમે તેટલું અપમાન કરતા હોય, મને ગમે તેટલું નીચું બતાવવાની વાત કરતા હોય, એલફેલ બોલતા હોય, મેં તો કુદરતને પ્રાર્થના કરું છું કે એમને સુખી રાખે, એમનું ભલું કરે. અમે તમને આવનારી ચૂંટણીઓમાં જવાબ આપી દઈશું.
ચૈતર વસાવાએ સાથે સાથે એમ પણ કહ્યું કે હું ખાલી ચિકદા અને ડેડિયાપાડાનો અવાજ એટલો નથી ઉઠાવી રહ્યો, હું સમગ્ર ગુજરાતનો અવાજ ઉઠાવી રહ્યો છું. જ્યાં પણ આદિવાસી સમાજ પર અન્યાય થશે ત્યાં હું અવાજ બનીને ઊભો રહીશ. સાથે સાથે એમ પણ કહ્યું કે ભાજપના નેતાઓ ખાલી મોટે મોટી ભાષણ કરે છે, કામ તો એક પણ કરતા નથી. તો મિત્રો, મ્યુઝિક બેન્ડના વીડિયો, લગ્નના વીડિયો તથા પોલિટિકલ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.